નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તીર્થ કાનાણી. હું અત્યારે પડધરી તાલુકાની અંદર Corteva કંપનીમાં એમડીઓ તરીકેની ફરજ ભજવું છું. તો આજે આપણે આવી ગયા છીએ ટંકારા તાલુકાના ભૂતકોટડા ગામે પ્રગતિશીલ ખેડૂત એવા નાનજીભાઈ ઉજરિયાની વાડીએ. એમણે ત્રણ દિવસ પહેલાં ઇક્વેશન પ્રોનો સ્પ્રે કરેલો છે. તો આપણે સૌથી પહેલાં તો આપણે ખેડૂતભાઈ પાસેથી એમનું નામ, ગામ અને નંબર જાણીશું.
મારું નામ નાનજીભાઈ ઉજરિયા, ગામ મારું ભૂતકોટડા, તાલુકો ટંકારા. અને મને બે દિવસ પહેલાં મેં સવારમાં આટો મારો હોય ને જોયું મેં કે કાળિયાની અસર છે, અને ઇમરજન્સી કિક મારી સીધો ટંકારા પ્રાઇવેટ શેઠભાઈ ભારત સીટમાંથી હું દવા લેવા ગયો તો મને એને ભલામણ કરી કે Corteva કંપનીનો ઇક્વેશન પ્રો મારી દ્યો, ત્યાંથી અટકી જશે. એટલે હાલમાં મેં જ્યારે દવા છાંટી ત્યાંથી એક ઈચે આમ આગળ આવેલું નથી, એની સ્થિતિમાં છે, થોડોક સુધારો છે, પણ બગાડ નથી થયો. એટલે હું તો ખેડૂતને ભલામણ કરું છું કે ઇક્વેશન પ્રો Corteva કંપનીનું તમે છાંટો કાળિયો આવ્યો એના માટે, તો એના માટે કામ બેસ્ટ છે.
અને કાકા, આપણે ડોઝ શું રાખેલો પંપે?
રોજથી અમે આમ તો એક રોવારે પચીસનો આપ્યું, વીસથી પચીસ કહેવાય કે વીસથી પચીસ ગમે તેટલું નાખો તો હાલે. મિનિમમ વીસ નાખવાનું અને વધારેમાં વધારે પચીસ એમએલ.
બરાબર. અને તમને રિઝલ્ટ શું જોવા મળ્યું?
રિઝલ્ટ સો ટકા રિઝલ્ટ અત્યારે હાલમાં દેખાય છે.
અને તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
આ આ જો કાળિયો આવ્યો હોય અને એની અસર હોય તો તાત્કાલિક ઇમરજન્સી એના ધોરણે તમે છાંટી દો, એનાથી ફાયદો થશે.